Ahmedabad, 18 ગાડીઓ, 70 કર્મીઓ, 100ને ખસેડાયા સલામત. દાણીલીમડાની કંપનીના ગોડાઉનમાં વિકરાળ આગ. ફાયર બ્રિગેડની 11 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરાઈ. આ ઘટનામાં અત્યાર સુધીમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. Ahmedabad ના દાણીલીમડાના ઢોર બજાર પાસે આગ લાગવાની ઘટના સામે આવી છે. ઢોર બજાર પાસે કાપડના ગોડાઉનમાં આગ લાગી હતી. આગની ઘટનાને પગલે સ્થળો પર અફડાતફડીનો માહોલ ફેલાયો છે. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂરથી જોઈ શકાતા હતા. ફાયર બ્રિગેડની 9 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરાઈ. જો કે આગ ખૂબ ભીષણ હોવાથી ફાયર બ્રિગેડના કર્મચારીઓને પણ ભારે જહેમત ઉઠાવવી પડી હતી. આ ઘટનામાં અત્યાર સુધીમાં જાનહાનિના કોઈ સમાચાર નથી. આગ કયા કારણોસર લાગી તેને લઈને હજુ રહસ્ય અકબંધ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.